વાનગી સાદી હોય કે ફેન્સી, એ ફક્ત વાનગી નથી હોતી, એની સાથે જોડાયેલી હોય છે આપણી એક મેમરી, જે સારી હોય કે ખરાબ, આપણે તેને આજીવન ભૂલી શકતા નથી. સાચું ને? આજની વાનગી કંઈ ખાસ નથી, પણ હા, દરેકના ઘરમાં આ એકવાર તો સિઝનમાં બનતી જ હશે અને એની સાથે જોડાયેલી હશે આપણી લાગણી, પ્રેમ અને એક મેમરી, જે જ્યારે તમે ખાતા હશો કે જોશો તો જરૂર યાદ આવતી હશે. તો એ સ્ટોરી આપ ઈચ્છો તો કમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરી શકો છો, મને જાણીને ખૂબ જ આનંદ થશે. તો ચાલો, સૌથી પહેલાં આમરસ બનાવવા માટે આપણે અહીંયા આંબાને કલાક પહેલાં પાણીમાં પલાળી દેવા, કારણ કે આંબાની તાસીર ગરમ હોય છે. તો જો એમને આંબાનો ઉપયોગ કરશો ને તો સ્કીન ઉપર પિમ્પલ્સ થવાના ચાન્સીસ હોય છે અને પેટમાં પણ ગરમાટ રહે છે. હવે આમરસ બનાવવા માટે તમારે છે ને આવી રીતે હાથેથી અડી અને થોડાક નરમ હોય ને આંબા એવી પસંદગી કરવી, કારણ કે થોડાક વધારે પાકેલા હશે, મીઠાશ એનામાં વધારે હશે અને એ ફટાફટ એનામાંથી રસ પણ નીકળી જશે. જ્યારે કટકી ખાવી હોય ત્યારે થોડાક કડક આંબાનો પસંદ કરવામાં આવે છે. મેં અહીંયા કેસર કેરી લીધી છે. હવે નીચેનો આંખનો ભાગ છે ને એને કાઢી નાખવાનો છે. હલકો કાઢીશું અને ત્યાં આપણે આંગળી મૂકી દઈશું ને ઉપર અંગૂઠાથી આવી રીતે પ્રેસ કરતા જશું ને સાઈડથી બીજા હાથેથી દબાવતા જશું, એટલે અંદર સરસ રસ છે ને એનો વલોવાઈ જશે. તો આ ટ્રેડિશનલ રીત છે. મેં મારા પપ્પાને આવી રીતે જ આંબાનો રસ કાઢતા જોયો છે. જ્યારે પણ મારા પપ્પા આંબાનો રસ કાઢતા ત્યારે બાજુમાં ગોઠવાઈ જતી ગોટલા અને છાલ ચૂસવા માટે. તો આ છે મારી યાદો જે મારા આંબાના રસ સાથે જોડાયેલી છે. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે તમે વલોવશો ને તો આરામથી આંબાનો રસ નીકળતો જશે અને નરમ આંબાની પસંદગી કરશો ને તો તમે એને આરામથી કરી શકશો. તો આ ટ્રેડિશનલ પદ્ધતિ છે જે બહુ ઓછા લોકો હવે ફોલો કરતા હોય છે. તો અહીં આપણો આ ગોટલો નીકળી આવ્યો છે. હવે જે છાલનો ભાગ છે ને એને આપણે ચાકુની મદદથી જેનામાં પલ્પ રહેલો છે ને એને ઘસી કાઢીશું. તો આંબો એ એક એવું માત્ર ફળ છે જેનો બધો ભાગ યુઝ થાય છે. છાલમાંથી આપણે ફજેતો બનાવીએ છીએ, આંબાનો રસ રસમાં વપરાય છે અને ગોટલાને ધોઈને સૂકવ્યા બાદ એનો મુખવાસ બનાવાય છે. તો આ એક એકમાત્ર એવું ફળ છે જેનો કોઈપણ ભાગ વેસ્ટ જતો નથી. તો આવી રીતે આપણે જે છાલના ભાગમાંથી આવી રીતે પલ્પને સ્ક્રેચ કરી લઈશું અને જે ગોટલી છે એનામાંથી પણ આવી રીતે ચાકુની મદદથી પલ્પને આપણે કાઢી લેવાનું છે. હવે જે ગોટલા નીકળ્યા છે ને એને આપણે આવી રીતે પાણીથી ધોઈ લઈશું. પાણીથી ધોયા બાદ તમે એને સુકાવશો તો એનામાં ફંગસ લાગતી નથી અને ગોટલા ફટાફટ સુકાઈ પણ જાય છે અને આવી રીતે જે પલ્પ બાકી રહી ગયો હશે ને એ પણ રહી જશે. આ આંબાનો રસ એકદમ ઘાટો હતો એટલે આપણે એનામાં પાણી નાખવું પડે છે. તો પાણી નાખવા માટે આવી રીતે ગોટલાનો ભાગ ધોઈને વાપરશો તો એ પાણી પણ આપણું સારું લાગશે. તો અહીં આપણે ગોટલા સાફ કરી લીધા છે. હવે આ ગોટલાને આપણે સુકાવા માટે મૂકી દઈશું અને આ જ પાણીની અંદર કાઢેલો પલ્પ નાખી દઈશું. તો આ બે કેસર કેરીમાંથી લગભગ ચારથી પાંચ વ્યક્તિને પૂરો થાય એટલો આંબાનો રસ તૈયાર થશે. મારા આંબા મીઠા હતા એટલે મેં અઢી ટેબલ સ્પૂન જેટલી જ ખાંડ નાખી છે, બધા ટેસ્ટને, ખટાશને બેલેન્સ કરવા માટે. હવે બ્લેન્ડર ફેરવી દેશે એટલે આપણો આંબાનો રસ તૈયાર થઈ જશે. અત્યારે મેં આંબાનો રસ ઘાટો રાખ્યો છે, કારણ કે આની અંદર હું બરફના ટુકડા નાખી રહી છું. બરફ જેમ પીગળશે એમ હજી રસ આ પાતળો થશે. તો આમરસ તૈયાર છે. ઘણા લોકો આનામાં સૂંઠ પાવડર પણ નાખતા હોય છે, પણ હું એ નાખવાનું પસંદ નથી કરતી, કારણ કે એનો ટેસ્ટ નથી ભાવતો. જે નેચરલી છે એ જ પીતી વખતે સારો લાગે છે. તો આ આમરસ તૈયાર છે, જેને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દે. રોટલીના લોટ માટે મેં આ લોટ લઈ લીધો છે. એની અંદર હું બે પાવડા જેટલું તેલ નાખીશ. તો આ રોટલી છે ને પાંચ વ્યક્તિને પૂરી થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે ને આ રીતનું પાવડું છે, આટલી સાઇઝનું. આ પાવડા પણ હવે દરેકના ઘરમાં જોવા નથી મળતા. જૂના ઘરો હશે એ લોકોના ઘરોમાં જ આ પાવડા જોવા મળે છે, જેની જગ્યાએ હવે કાચની બોટલોએ લઈ લીધી છે. તો અહીંયા મોણ દેવું જરૂરી છે. તો અહીં સારી રીતે મોણ દેવાઈ ગયું છે. જોઈ શકો છો કણે કણમાં મોણ લાગી ગયો છે. વચ્ચે ખાડો કરી થોડું થોડું પાણી નાખીને આપણે લોટ ગૂંથી લેવાનો છે. આ એટલા માટે શેર કરું છું કે ઘણા લોકો બિગિનર્સ પણ છે, જે લોકો પહેલીવાર રસોડામાં આવે છે, એટલે મેં ડિટેલમાં રેસિપી શેર કરી છે. હવે છેલ્લે પાણીવાળો હાથ લગાડીને આવી રીતે આંગળીના ટેરવાથી આપણે એને ગૂંથી લેવાનો છે. પાછળના ભાગેથી ગૂંથશો એટલે સરસ લોટ ગૂંથાઈ જશે અને સોફ્ટ થશે. છેલ્લે છેલ્લે થોડુંક તેલ નાખીને આપણે ફરી પાછું ગૂંથી લેશું એટલે આ રીતનું ટેક્સચર મળશે. તો આ પરફેક્ટ ટેક્સચર છે રોટલી માટેનો. આનાથી રોટલી તમારી બીજે દિવસે પણ સુંવાળી બની રહેશે. હવે સારી રીતે મસળી લીધું છે અને આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. આટલો સોફ્ટ તમારો લોટ હોવો જોઈએ. હવે અહીંયા મેં પોણો કિલો જેટલા બટેટા બાફી લીધા હતા અને આટલા મોટી સાઇઝના મેં ટુકડા કરી લીધા છે. હવે આપણે અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો આ સૂકી ભાજીમાં થોડુંક તેલ વધારે પ્રમાણમાં વપરાય છે. તો અહીં મેં છથી સાત ચમચી જેટલું તેલ લીધું છે. તમે ઓછું ખાતા હો તો ઓછું નાખી શકો છો. દોઢ ટીસ્પૂન જેટલી રાઈ ને એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. તેલ થોડુંક વધારે લેવાથી શાક છે ને એકદમ ડ્રાય નથી લાગતું, કારણ કે મસાલા નાખીએ છીએ તો મસાલા તેલને શોષી લે છે. હવે આ સમયે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો બટેટાના શાકમાં થોડીક ચડિયાતી હિંગ નાખશો તેનો ફ્લેવર સરસ આવશે. હવે અહીંયા ત્રણ એકદમ જે ઝીણા તીખા મરચાં આવે છે એ લીધા છે ને પંદરથી વીસ નંગ જેટલા આપણે મીઠા લીમડાના પાન નાખીશું. આવી રીતે ચટકી ગયા બાદ એક ટેબલ સ્પૂન જેટલા તલ નાખીશું. તો અહીં લીમડા અને મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. આ શાકમાં મેં આદું કે લસણ કે ડુંગળી એનો ઉપયોગ થતો નથી એટલે કર્યો નથી. આવી રીતે લીમડા અને મરચાંથી જ એનો શાકનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એક જ મિનિટ સુધી એમને એમ સાંતળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને મેં મીડિયમ રાખી હતી. એક મિનિટ બાદ એની અંદર સ્વાદ અનુસાર મીઠું, એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ને એક ટેબલ સ્પૂન જેટલું સૂકું લાલ મરચું નાખીશું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ને છેલ્લે વન ફોર્થ કપ જેટલી બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. તો કોથમીરનું પ્રમાણ પણ અહીં ચડિયાતું રાખેલું છે, એનાથી જ શાકનો ફ્લેવર સરસ આવે છે. તમે અહીંયા જોઈ શકો છો કે બધું તેલ મસાલાઓએ પી લીધું છે. હવે જો ઓછું તેલ વાપરો તો શાક છે ને એકદમ ડ્રાય તૈયાર થાય છે. ગેસની ફ્લેમને સ્લો કરીને ઉપર થાળી ઢાંકીને આપણે એક મિનિટ સુધી સીજવા દેશું. તો તૈયાર છે આપણું બટેટાનું સૂકું શાક, suki bhaji. જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. ઉપરથી એક લીંબુનો રસ આવી રીતે નીચોવીને નાખીશું. તો આ શાકમાં ટમેટાની જગ્યાએ લીંબુના લીંબુનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હલકે હાથેથી મિક્સ કરી લેશું અને તૈયાર છે આપણી આ બટેટાની સૂકી ભાજી. જો જોતાં જ મોંમાં પાણી આવી ગયું હોય ને તો વિડીયોને લાઇક કર્યા વગર ના જજો. હવે એટલી વારમાં આપણો લોટ પણ રેસ્ટ લઈ લીધો છે. જોઈ શકો છો ઉપર આવી રીતે થઈ જશે અને એકદમ સોફ્ટ લોટ તૈયાર થયો છે. તો એકવાર સારી રીતે મસળી લેશું અને ત્યારબાદ આનામાંથી આપણે લુવા તૈયાર કરી લેશું. તો અહીં આ જે ક્વોન્ટિટીના આજે આપણે બનાવ્યું છે એ ઘરમાં પાંચ વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં બધું માપ લીધો છે. તો બે લુવા સરખા મેં કાઢી લીધા છે. હવે આને આપણે લોટમાં સહેજ રગદોડીને આપણે આની નાની સાઇઝની પૂરી વણી લેશું. તો એક વણાઈ ગઈ છે, એટલી જ સાઇઝની આપણે બીજી વણી લેશું. પછી અમે અહીંયા તેલનો ઉપયોગ કરીએ છીએ, તમે ઘી વઘારેલું પણ યુઝ કરી શકો છો, એટલે કે પીઘાળેલું ઘી પણ યુઝ કરી શકો છો, તમને જે ફાવે તે. તો તેલવાળો હાથ કરીને આવી રીતે આપણે તેલ લગાડી લેવાનું છે. કિનારી ઉપર ભૂલવાનું નથી, કારણ કે કિનારીથી આપણે રોટલીને છૂટી પાડતા હોઈએ છીએ. તો કિનારી ઉપર બરોબર લાગેલું હશે ને તો કે વાંધો નહીં આવે. હવે બીજી જે પૂરી વણીને રાખી છે એને સેજ લોટમાં રગદોડીને આવી રીતે લઈ લેશું અને વધારાનો જે લોટ છે ને એને આવી રીતે ઝાટકી લેવાનો છે. અને ત્યારબાદ આપણે જે સાઇઝની રોટલી પસંદ હોય એ સાઇઝની રોટલી વણી લેવાની છે. તો આ રોટલી છે એ નોર્મલી રોટલી કરતાં પાતળી હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે રોટલી વણી લીધી છે. વધારાના લોટને આપણે આવી રીતે ઝાટકી લેવાનું છે. જો લોટ ઉપર હશે ને તો રોટલી તમારી ડ્રાય થઈ જશે. હવે અહીંયા તવી ગરમ કરી લીધી છે. અહીં હું હાઈ ફ્લેમ ઉપર જ રોટલીને પકવી રહી છું, કારણ કે સ્લો કે મીડિયમ ફ્લેમ ઉપર જ્યારે તમે રોટલીને પકવો છો, આ રોટલી યુઝ્યુઅલી પાતળી હોય છે તો એ કડક થઈ જાય છે અને કિનારેથી સુકાવા લાગે છે. તો આવી રીતે હાઈ ફ્લેમ ઉપર પકવશો તો આરામથી એ પાકી જાય છે. તો જોઈ શકો છો બંને સાઈડ સરસ મજાના ગુલાબી બદામી સ્પોટ આવ્યા ત્યાં સુધી આપણે એને શેકી લીધી છે. ક્યાંયથી પણ રોટલી આપણી કાચી નથી રહી. હવે રોટલીને આપણે ઉતારી લેશું ને આરામથી એ આ પડ છે ખુલી જાય છે, ક્યાંય પણ વાંધો નથી આવતો. હવે આના ઉપર ઘી લગાડી લેશું. તો ઘી છે ને બહારથી લઈને અંદરની સાઈડ આપણે લગાડવાનું, એટલે આના જે કિનારીનો ભાગ છે ને એને આપણે સ્કીપ નથી કરવાનો, કિનારી ઉપર ખાસ લગાડવાનો, કારણ કે કિનારીથી રોટલી સુકાઈ જતી હોય છે. હવે આ રીતે તમે જોઈ શકો છો કે રોટલી બનાવશો તો કેટલી સોફ્ટ બની છે. બીજા પડ ઉપર પણ આપણે રોટલીને ઘી લગાડી લીધું છે ને આવી રીતે એકબીજામાં ઘસી લીધી છે. તો જોઈ શકો છો એકદમ સુપર સોફ્ટ રોટલી આપણી તૈયાર થઈ છે. અને આ રોટલી તમે બીજે દિવસે પણ ખાશો ને કે બીજે દિવસે પણ એમ જ લાગે કે જાણે તાજી બનાવેલી છે. તો તૈયાર છે આપણો આમરસ, બટેટાની સૂકી ભાજી અને બે પાડવાળી રોટલી. જો આ રીતે સિઝનમાં ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. અહીં તમે જોઈ શકો છો કે રોટલી ઠંડી થઈ ગઈ છે. ઠંડી થયા બાદ પણ કેટલી સોફ્ટ છે. જ્યારે હાથેથી એકદમ આપણે એને આવી રીતે દબાવીએ છીએ તો એ પોતાના શેપમાં પાછી આવી જાય છે. તો છે ને એકદમ જોરદાર. અને આ થાળી એટલી સેટિસ્ફાઈંગ છે કે મન પણ ભરાશે અને પેટ પણ. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ફક્ત બે આંગળીની મદદથી જ તૂટી જાય એટલી સોફ્ટ રોટલી આપણી તૈયાર છે. તો ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય.